મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર આજે જે કપાસની હરાજીમાં અમે આવ્યા, એટલે કપાસ જે ખેડૂતોનો છે એ આ માવઠા પછીનો કપાસ છે, એ મોટા ભાગનો કપા સાડી આઠસોથી નવસો રૂપિયા સુધીમાં વેચાણો અને અમુક સારો કપા હતો એ ચૌદસો રૂપિયા સુધી બે પાંચ ઢગલા વેચાણા. એટલે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અમે વર્ષોથી કહેતા આવીએ છીએ કે કરદા પ્રથા કરતાં ભાવ ફેર વેપારી, કમિશન એજન્ટો અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને અધિકારીઓની મિલીભગતથી દરેક ચીજની અંદર ભાવ ફેર દબાવી રાખે છે. અત્યારે સૌરાષ્ટ્રભરના તમામ માર્કેટિંગ યાર્ડના જોઈ લો તો પંદરસોથી ઉપર ઘણો કપા વેચાય છે અને મહુવાની અંદર ક્યારેય ચૌદસોથી વધારે આવતા નથી, એ જ સાબિતી બતાવે છે. અને આઠસો નવસો આ કપા છે એ હારામાં હારો કપા હતો, માવઠા પછી થોડોક બગડેલો હતો, પણ એના આઠસો ચાલીસ રૂપિયા આવ્યા. હવે આમાં ખેડૂતો શું કાંદો કાઢી લે? અત્યારે એક મણ કપા જો માવઠા પછીનો કપા ઉતારવો હોય તો ખેડૂતને ચારસો રૂપિયા ઓછામાં ઓછો એક મણે ખર્ચ લાગે અને ચારસો રૂપિયાનો દાળિયો કે પાંચસો રૂપિયાનો દાળિયો કરે તો એ એક મણ કપા ઉતારતો નથી. એટલે ખેડૂતોને અડધો અડધ કપા આપી દેવો પડે. ઘણા ખરા ખેડૂતોએ કપા પણ માવઠાના હિસાબે બગડી ગયા, ફેરવી દીધા. હવે કપામાં, સિંગમાં કે ડુંગળીમાં અત્યારે ખેડૂતોને કાંઈ એક ફજ્યું વધતું નથી અને સરકાર બેઠી બેઠી મોટા મોટા બણગા ફૂકે કે અમે ખેડૂતોને ખૂબ આપ્યું છે. જો ખેડૂતોને ખૂબ આપ્યું હોય તો અત્યારે ખેડૂતોને આપઘાત કેમ કરવા પડે? અત્યારે ગુજરાતના છ ખેડૂતોએ તો આપઘાત કર્યા અને બાકીના ત્રેપન લાખથી વધારે જે ખેડૂતો છે એ મોતને ઘાત હોય એવું જીવન જીવે છે. હવે અમારે સરકારને સીધી જ વિનંતી છે કે આવા સહાયના બધા ગતકડા છે એ તમે બંધ કરો અને ખેડૂતોનું તમામ દેવું માફ કરી દો અને જે ખેડૂતોએ દેવું ન લીધું હોય એના ખાતામાં સીધા ત્રણ ત્રણ લાખ રૂપિયા નાખી દો અને ખેડૂતોને મોટા પ્રમાણમાં સહાય મળે. દરેક એક વીઘે પચીસ હજાર રૂપિયા કે ત્રીસ હજાર રૂપિયા તમે આપો તો ખેડૂતો બચી શકે. બાકી ખેડૂતોને દેવાનું થાય ત્યારે તમે કાચબાની ઘોડે હકેલો કરી દો. અત્યારે ભંગારના ભાવમાં અમારી ખેતી ખેત પેદાશની ભાવ અમારે વેચવા પડે એ સરકારની નીતિ રીતિને કારણે. એટલે સરકારને અમારી સમજણ છે કે તમે સમજી અને ખેડૂતોને આપો તો વધારે સારું છે, નહીંતર પછી ખેડૂતો આક્રોશમાં આવશે તો પછી વિસાવદરવાળી એ થશે અને સરકારને અહીંથી વિચારીમાં ઘર ભેગું થયું છે. અને જો સરકાર નહીં સમજે તો આવનારી ચૂંટણીમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની અંદર પણ આના ગંભીર પરિણામ સરકારને ભોગવવા પડશે. પણ સરકારને અત્યારે જે રાક્ષસી મતનું અભિમાન છે એની અભિમાનમાં સરકાર અત્યારે રાક્ષસોની જેમ જે વર્તન કરે છે એ અમાનવી છે. એટલે અમે સરકારને વિનંતી કરી છે કે મોટા પાયે સરકારને સહાય કરો તો ખેડૂતો બચી શકે એમ છે, નહીંતર આ સરકાર ખેડૂત વિરોધી છે એવું સાબિત થઈ જવાનું છે અને થઈ ગયું છે. જય હિન્દ, જય.